Deesa પંથકને નવી ભેટ, રૂપિયા ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બનાસ નદી પર નવા સબમર્સિબલ બ્રિજ માટે મંજૂરી મળી. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ લોકોને પડી રહેલી મુશ્કેલીઓ ધ્યાનમાં લઈ સરકાર જોડે કરી હતી રજૂઆત, જેમાં તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા સબમર્સિબલ બ્રિજ માટે મંજૂરી અપાઈ છે, જેમાં માલગઢથી ડીસા સુધીનો માર્ગ થશે વધુ સરળ. માલગઢ ડોલીવાસ ડીસા રોડ પર બનનારા બ્રિજથી મુસાફરો થશે આરામદાયક. દસથી વધુ ગામોને મળશે લાભ. માલગઢ, ડોલીવાસ, કુંપડ, વડાવળ સહિતના ગામોને હવે મજબૂત કનેક્ટિવિટી મળશે. વરસાદી સમયે પણ નહીં અટકે ટ્રાફિક. બ્રિજ થવાથી નદીના પાણીના કારણે થતી અવરજવર હવે અટકશે નહીં. રાજ્ય સરકારનો ડીસાવાસીઓ માટે મોટો નિર્ણય લેવાયો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડીસા પંથકના વિકાસ માટે લીધેલો ઉમદા પગલાંથી શહેરમાં ખુશીની લહેર પ્રસરી, જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
રોજે રોજ જે લોકો પોતાને રોજગાર માટે કરીને રોજ ટુ વ્હીલર ફોર વ્હીલરમાં આવતા હોય છે, બજાર જે લોકો આવતા હોય છે, જેને નેશનલ હાઈવે ન જવું એવા લોકો નદીમાં પસાર વર્ષોથી થાય છે. વર્ષોથી અનેક કાર્યકર્તાઓ, અનેક લોકોએ રજૂઆતો કરી અને એના અનુસંધાને રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ આ દસ ગામોના અવર જવર કરવા માટે માત્ર કોઝવે નહીં પણ સબમર્સિબલ બ્રિજ આપવાનું કામ રાજ્યના મુખ્યમંત્રી સાહેબે કર્યું છે. એટલે કે ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે આ સબમર્સિબલ બ્રિજ આપવાનું કામ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી કર્યું છે. તેના માટે હું ઓડિશાના ધારાસભ્ય તરીકે ખૂબ આભાર વ્યક્ત પણ કરું છું. અનેક લોકોને સુવિધા મળવાની છે, અનેક લોકોના જે હાઈવે જે જનારા લોકો છે એનો જીવ પણ બચવાનો છે, અનેક લોકોનું ઈંધણ પણ બચવાનું છે, અનેક લોકોને સરળતા પોતાના રોજગાર કરવા માટે જે સોપાનો સર કરવા છે એ લોકોની ખૂબ સુગમતા થવાની છે. ત્યારે હું બધા જ ડીસાના નાગરિકો વતી રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જય ગરવી ગુજરાત.